પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક, ભૌમિતિક આકારોનો પરિચય મેળવીએ. બાળમિત્રો, આ વિવિધ આકારો આપેલા છે. એના માટે આપણે સૌપ્રથમ અલગ અલગ કલરના કાગળ જોઈશે. એના માટે તમે દુકાનમાંથી આ રીતે અલગ કાગળની એક પેકેટ લાવી શકો છો, જેમાં ડિફરન્ટ કલર આપેલા હોય છે. આવા કાગળ તમે લઈ શકો છો. આવી આકૃતિઓના કટિંગ્સ બનાવવા હોય ત્યારે સૌથી પહેલાં આપણે એક ટ્રીક અજમાવીશું. આ રીતે એક પેપર મૂકી દેવાનું અને પછી એમાં ઝીણી પ્રિન્ટ દેખાશે, ઝાંખી, નજીકથી જોશો તો દેખાશે. એના ઉપર આપણે પહેલાં સ્ટ્રેસ કરી લઈશું. ટ્રેસિંગ કરતાં આપણને આ રીતે આકાર મળશે અને આકારનું આપણે માપ લઈને પછી અલગથી કાગળ ઉપર કટિંગ કરી લેવાનું છે. આ રીતે આપણે કટિંગને કલરવાળા પેપર ઉપર મૂકીશું અને આ માપને કાતરથી કાપી લઈશું અને પછી એને બુકમાં ચોંટાડીશું. જુઓ, આ રીતે આ કટિંગ તૈયાર થઈ ગયું છે. એને આપણે આ જગ્યા ઉપર હવે ચિપકાવી દઈશું.